નમસ્કાર ખેડૂત મિત્રો, હું જિજ્ઞેશભાઈ સાકરિયા, NISSAN SEEDS PVT.LTD, અમદાવાદથી. આજે આપણે રાયડાનો ગઢ ગણાતો એવો કચ્છ ભુજ જિલ્લાની અંદર આવ્યા છીએ. એક પ્રગતિશીલ ખેડૂતની વાડી પર આપણી નિશાન કંપનીની હાઇબ્રિડ વેરાયટી ખજાના જોવા માટે. તો તારીખ છે 2/2/2025. આજે આપણે ખેડૂતનો રૂબરૂ અભિપ્રાય લઈશું. શું નામ તમારું? નામ?
મારું નામ લખુભાઈ, ગામ લાખો, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ.
લખુભાઈ, તમારું ગામ? તાલુકો? જિલ્લો ભુજ, કચ્છ. Mobile number?
96878 65529.
તો લાખુભાઈ, તમારા ખેતરમાં તમે દર વખતે RYADO લગભગ વાવતા હશો, તો આ વર્ષે તમે આ આપણી નિશાન કંપનીની નવી વેરાયટી જે ખજાના છે એ વાવેતર કરે છે, તો વેરાયટી તમને કેવી લાગી?
હા, વાવ. હા, ના, અત્યારે વેરાયટી સારી છે.
તો વેરાયટી તમને શા માટે સારી લાગી? તો તમને વેરાયટી શા માટે સારી લાગી છે?
એટલે શીંગું બહુ એકદમ ઠાકરના વારે લાગી રહી છે, ડાળી પણ બહુ છે, ડાળી લાંબી છે એટલે ને જાડી પણ છે.
હમ હમ હા હા તો તમે એવું કહેવા માંગો છો કે આ વખતે આ નવી વેરાયટી તમે તમારા ખેતરમાં પહેલી વખત વાવી છે, પણ તમારા કહેવાનો મતલબ એ છે કે જે ડાળીઓ જે થવી જોઈએ રાયડાની નંબર ઓફ સંખ્યા એ વધારે છે, લાંબી છે અને શીંગો છે એ નજીક નજીક ઘાટી જોવા મળે છે, તો જેથી આ વેરાયટી આપણને ઉત્પાદનની અંદર સારી દેખાય છે.
હા, લાંબી સારી.
તો તમે આવતા વર્ષે આ વેરાયટી ખેડૂતોને વાવવા માટે ભલામણ કરી શકો ખરા?
ના ના, 100% વવાય આ વેરાયટી.
તો જરા તમે એક નજીકથી આ ફિલ્ડ છે જે શીંગો ઘાટી જે છે એ બતાવી શકો છો. તો લાખુભાઈ, તમે તમારા ખેતરની અંદર જે આ ખજાના વેરાયટી વાવેલ છે તે આવતા વર્ષે બીજા ખેડૂતોને વાવવા માટે ભલામણ કરી શકો?
હા, 100% વવાય.
ભલે, આભાર.